નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ ત્રણની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના પ્રકરણ નંબર બે સંખ્યાની ગમ્મત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપેલું છે અધ્યયન નિષ્પત્તિ, ત્યાર પછી વિષય વસ્તુના મુદ્દા. જોઈએ નંબર એક, ચડતા ક્રમમાં લખો. તો ચડતા ક્રમમાં લખવાના છે ચારસો ઓગણએંશી, ચારસો એંસી, ચારસો એક્યાસી, ચારસો બ્યાસી, ચારસો ત્યાસી અને ચારસો ચોર્યાસી. ચાલો, ત્યાર પછી છસો ને છન્નુંથી સાતસો એકની વચ્ચે, તો છસો સત્તાણું, છસો અઠ્ઠાણું, છસો નવ્વાણું અને સાતસો. ત્યાર પછી આપણે જોઈએ ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ઓગણચાલીસ, ત્રણસો ચાલીસ, ત્રણસો એકતાલીસ. ઉતરતા ક્રમમાં લખો. તો આ રીતના તમારે ઉતરતા ક્રમમાં લખવાની છે. અહીં તમને સંખ્યાઓ આપી દીધી છે, જવાબ લખી અને જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે, નીચે આપેલી સંખ્યાને શબ્દોમાં લખો. તો અંકમાં આપેલા છે અને તમારે શબ્દોમાં આ રીતના લખવાના છે. ત્રણસો તેર, આઠસો ઓગણએંસી, ત્રણસો પિસ્તાલીસ, છસો નેવ્યાસી, સાતસો છ, છસો નવ્વાણું, બસો છોતેર, નવસો સિત્તેર, આઠસો એક્યાસી અને ચારસો એક. નંબર ત્રણ, આપેલી સંખ્યામાં દસ ઉમેરો. તો જોઈએ આપણે બસો સાતમાં દસ ઉમેરો, બસો સત્તર, બસો સત્યાવીસ, બસો સાડત્રીસ, બસો સુડતાલીસ, બસો સત્તાવન. ચાલો, બસો બત્રીસમાં દસ ઉમેરશું તો ત્રણસો બત્રીસમાં દસ ઉમેરશું ત્રણસો બેતાલીસ, ત્રણસો બાવન, ત્રણસો બાસઠ, ત્રણસો બોતેર. ચાલો, ત્યાર પછી નંબર ચાર, આપેલ સંખ્યામાં પચાસ ઉમેરો તો છસો સિત્તેર, સાતસો વીસ, સાતસો સિત્તેર, આઠસો વીસ, આઠસો સિત્તેર અને નવસો વીસ. ચાલો, ચારસો ઓગણપચાસ, ચારસો નવ્વાણું, પાંચસો ઓગણપચાસ, પાંચસો નવ્વાણું, છસો ઓગણપચાસ, છસો નવ્વાણું. નંબર પાંચ, આપેલ સંખ્યામાં સો ઉમેરો તો આઠસો, ચારસો બ્યાસી, પાંચસો બ્યાસી, છસો બ્યાસી, સાતસો બ્યાસી, આઠસો બ્યાસી. ત્રણસો છેતાલીસ, પછી ચારસો છેતાલીસ, પાંચસો છેતાલીસ, છસો છેતાલીસ, સાતસો છેતાલીસ, આઠસો છેતાલીસ. નંબર છ, નીચે આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. જોઈએ તો ત્રણસો સુડતાલીસ, ત્રણસો સત અઠ્ઠાવન, ચારસો પંચોતેર, છસો સત્યાવીસ, આઠસો બે. ત્યાર પછી નંબર બેમાં એકસો પંચોતેર, ત્રણસો છ, પાંચસો છપ્પન, સાતસો પાંચ અને સાતસો ત્રેપન.
નંબર સાત, નીચે આપેલ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો જોઈએ નવસો ને અઠ્ઠાણું, નવસો નેવ્યાશી, આઠસો નવ, ચારસો ઓગણપચાસ, બસો છપ્પન. ત્યાર પછી આઠસો એકતાલીસ, સાતસો ચોવીસ, છસો પચીસ, બસો અઠ્યાસી, એકસો ચુમ્માલીસ. નંબર આઠ, હું કોણ છું તે કહો. નંબર એક, હું મારો એકમનો અંક પાંચ, મારો દશકનો દશકનો અંક એકમના અંક કરતાં બે વધુ, મારા શતકનો અંક એકમના અંક કરતાં ત્રણ ઓછો એટલે બસો ને પંચોતેર. હું કોણ છું? તો કે બસો પંચોતેર. નંબર બે, મારો એકમનો અંક ત્રણ છે, મારો દશકનો અંક એકમના અંક કરતાં પાંચ વધુ છે, મારો શતકનો અંક એકમના અંક કરતાં બે ઓછો છે, તો હું કોણ છું? એકસો ત્યાસી. નંબર ત્રણ, મારો એકમનો અંક ત્રણ છે, મારા દશકનો અંક એકમના અંક કરતાં ત્રણ ઓછો છે, મારા શતકનો અંક એકમના અંક કરતાં ત્રણ વધુ છે, હું કોણ છું? તો છસો ત્રણ. નંબર નવ, માગ્યા મુજબ રંગ કરો. તો માગ્યા મુજબ તમારે આ રંગ કરવાનો છે, જે તમે અહીં બતાવેલો છે, તમે જોઈ શકો છો. નંબર દસ, આપેલી સંખ્યાઓને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. જોઈએ નંબર એક, સાતસો પ્લસ ત્રીસ પ્લસ બે, સો પ્લસ ત્રીસ પ્લસ પાંચ, ત્રણસો પ્લસ નેવું પ્લસ જીરો, પાંચસો પ્લસ એંશી પ્લસ નવ, છસો પ્લસ સાઠ પ્લસ છ, નવસો પ્લસ જીરો પ્લસ નવ, પાંચસો પ્લસ સિત્તેર પ્લસ છ, ત્રણસો પ્લસ ચાલીસ પ્લસ પાંચ, આઠસો પ્લસ જીરો પ્લસ જીરો, આઠસો પ્લસ પચાસ પ્લસ એક, ચારસો પ્લસ પચાસ પ્લસ ચાર, ત્રણસો પ્લસ ત્રીસ પ્લસ ત્રણ, છસો પ્લસ જીરો પ્લસ જીરો, સાતસો પ્લસ સાઠ પ્લસ જીરો. ત્યાર પછી છે નંબર અગિયાર, માગ્યા મુજબ કરો. નંબર એક, નવ વત્તા પચાસ વત્તા આઠસો તે આઠસો ને ઓગણસાઠ. નંબર બે, સિત્તેર વત્તા આઠ વત્તા છસો, છસો ને છ ઇઠ્ઠોતેર. નંબર ત્રણ, ત્રીસ વત્તા પાંચસો વત્તા છ, પાંચસો ને છત્રીસ. નંબર બાર, ખૂટતા પગથિયાનો ક્રમ પૂર્ણ કરો. તો જોઈએ ચારસો છન્નું, ચારસો સત્તાણું, ચારસો અઠ્ઠાણું આપેલા, ચારસો નવ્વાણું અને પાંચસો. નંબર તેર, માગ્યા મુજબ જવાબ આપો. તો નંબર એક, ચડતા ક્રમમાં ગોઠવો. તો ત્રણસો અઠ્ઠાવન, ત્રણસો પંચ્યાસી, ચારસો, ચારસો નવ્વાણું, પાંચસો આડત્રીસ, આઠસો અઠ્ઠાણું, નવસો નેવ્યાસી, નવસો નેવું. નંબર બે, ઉતરતા ક્રમમાં ગોઠવો. નવસો નેવું, નવસો નેવ્યાસી, આઠસો અઠ્ઠાણું, પાંચસો આડત્રીસ, ચારસો નવ્વાણું, ચારસો, ત્રણસો પંચ્યાસી અને ત્રણસો અઠ્ઠાવન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. નંબર ચૌદ, નીચે આપેલ સંખ્યાને શબ્દમાં લખો. જોઈએ નંબર એક છસો નેવ્યાસી, નંબર બે સાતસો પાંચ, નંબર ત્રણ નવસો સડસઠ. નંબર પંદર, નીચે આપેલ સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. તો જોઈએ પાંચસો સિત્તેર, પાંચસો વત્તા સિત્તેર વત્તા જીરો. આઠસો નવ, આઠસો વત્તા જીરો વત્તા નવ. છસો ઓગણપચાસ, છસો વત્તા ચાલીસ વત્તા નવ. નંબર સોળ, આપેલ સંખ્યામાં પચાસ ઉમેરો. ચારસો છપ્પન, તો પાંચસો છ, પાંચસો છપ્પન, છસો છ અને છસો છપ્પન. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય ક્રમિક સંખ્યા લખો. બસો ઓગણએંસી, બસો એંશી, બસો એક્યાસી, બસો બાસી, બસો ત્યાસી, બસો ચોર્યાસી. નીચે આપેલી સંખ્યાઓને શબ્દોમાં લખો. પાંચસો અડતાલીસ, ત્રણસો ચોવીસ. નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. નંબર ચાર, તો બસો ને ચૌદ, પાંચસો અડતાલીસ, છસો ચાલીસ, આઠસો પંચાસ પિસ્તાલીસ, નવસો ને ચાર. નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો જોઈએ છસો ત્રણ, ત્રણસો છાસઠ, ત્રણસો ત્રેસઠ, ત્રણસો સાહીઠ અને બસો. હું કોણ છું તે કહો. નંબર છ, મારો એકમનો અંક સાત છે. મારા દશકનો અંક એકમના અંક કરતાં એક વધુ છે. મારા શતકનો અંક એકમના અંક કરતાં છ ઓછો છે. તો હું કોણ છું? એકસો ને સત્યાસી. નંબર સાત, મારો એકમનો અંક ચાર છે. મારા દશકની સંખ્યા એકમની સંખ્યા કરતાં ચાર ઓછી છે. મારા શતકની સંખ્યા એકમની સંખ્યા કરતાં ચાર વધુ છે. તો હું કોણ છું? આઠસો ચાર. આપેલી સંખ્યાને સ્થાન કિંમતને આધારે વિસ્તારથી લખો. જોઈએ નંબર આઠ ચારસો સાત, ચારસો વત્તા જીરો વત્તા સાત. નંબર નવ આઠસો પંદર, આઠસો વત્તા દસ વત્તા પાંચ. નંબર દસ પાંચસો છવ્વીસ, પાંચસો વત્તા વીસ વત્તા છ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.